નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભીલાડના તળાવમાંથી મળેલી મહિલાની લાશનો ભેદ ઉકેલાયો, પ્રેમીએ જ હત્યા કરીને મિત્ર સાથે મળી લાશ તળાવમાં ફેંકી. દાદરાનગર હવેલી લોકસભા બેઠક પર કોંગ્રેસે અજિત માહલાને મેદાનમાં ઉતાર્યા, શિક્ષક તરીકે રાજીનામું આપી ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું. દમણ ભાજપ કાર્યાલય ખાતે કાર્યકર્તાઓ હોદ્દેદારોની હાજરીમાં ભાજપના 45માં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. બુટલેગરોનો દારૂની હેરાફેરીનો અવનવો કિમિયો, ટેમ્પામાં પીપળા ભર્યા, પીપળામાં લાકડાનો ભૂસો ભરી તેમાં દારૂ સંતાડ્યો. હવે સમાચારો જોઈએ વિગતવાર. ભિલાડ નરોલી જતા તળાવપાડા ખાતે તળાવમાંથી મળી આવેલ મહિલાની લાશનો ભેદ ઉકેલાયો છે. મહિલાએ તેના પ્રેમીને વારંવાર લગ્ન કરવાનું કહેતા પ્રેમીએ જ તેની હત્યા કરી નાખી હોવાનું બહાર આવ્યું છે. ઉમરગામ તાલુકાના ભિલાડ પોલીસ મથકના હદ વિસ્તારમાં અને ભિલાડ નરોલી જતા તળાવપાડા ખાતે સૌંદર્યભર્યા નવનિર્માણ પામેલ તળાવમાંથી 2 એપ્રિલની સાંજના સમયે એક અજાણી યુવતીની હત્યા કરેલી હાલતમાં શંકાસ્પદ રીતે લાશ મળી આવી હતી. સ્થાનિક લોકોને તળાવના પાણીમાં તરતી હાલતમાં લાશ મળી આવી હતી. સ્થાનિકોએ તાત્કાલિક ઘટનાની જાણ ભિલાડ પોલીસ અને સ્થાનિક અગ્રણીઓને કરી હતી, જેને લઈ ભિલાડ પોલીસની ટીમે તથા ભિલાડ પોલીસે મોટા કાફલા સાથે ઘટના સ્થળે પહોંચી આ લાશને પાણીમાંથી બહાર કાઢી હતી. અજાણી મૃતક મહિલાએ શરીર પર કાળા કલરનું જીન્સ તથા કથ્થઈ કલરનું પ્લાસ્ટિકના મણકાવાળું ટોપ, કાનમાં સોનાની બુટ્ટી, હાથમાં સ્ટીલનું કડું પહેરેલ હતું અને ગળામાં તુલસીની માળા હતી, જેના આધારે ભિલાડ પોલીસે તેના વાલી વારસોને શોધવાની તજવીજ હાથ ધરી હતી. ઘટના અંગે વલસાડ જિલ્લા પોલીસે લાશની ઓળખ કરવા સ્થાનિક આગેવાનો અને આજુબાજુના પોલીસ મથકોમાં યુવતીની લાશનો ફોટો મોકલાવી લાશની ઓળખ કરવાનો પ્રયાસ કર્યો હતો. વાપી તાલુકાના મોટી તંબાડી વિસ્તારમાં રહેતી મુકબધિર 31 વર્ષીય મંજુલાબેન વારલી હોવાનું સામે આવ્યું હતું. મુકબધિર મંજુલાબેન નજીકમાં આવેલ ખાનગી શાળામાં સફાઈ કામદાર તરીકે કામ કરતી હતી. તે શાળામાં જઈને ચેક કરતા ભિલાડ ખાતે રહેતા અજય ગુલાબભાઈ પટેલ સાથે ઘણા સમયથી મિત્રતા પ્રેમમાં પરિવર્તિત થઈ હોવાનું સામે આવ્યું હતું. વલસાડ જિલ્લા એસપી કરણરાજ વાઘેલાના નેતૃત્વમાં વલસાડ એલસીબી, એસઓજી અને ભિલાડ પોલીસે પ્રેમી યુવકની પ્રાથમિક પૂછપરછ કરતા તપાસ કરતા 31 માર્ચના રોજ મંજુલાબેનના પ્રેમી અજય પટેલે મંજુલાને મળવા બોલાવી હતી. મંજુલાબેન વારંવાર અજય પટેલને લગ્ન કરવા દબાણ કરતી હતી, જેનાથી કંટાળી અજય પટેલે મંજુલાબેનની હત્યા કરવાનો પ્લાન બનાવ્યો હતો અને મંજુલાબેનની હત્યા કર્યા બાદ મિત્રોની મદદ લઈને એક ફેન્સિંગ પોલ સાથે મંજુલાબેનની લાશને બાંધી નજીકમાં આવેલ તળાવમાં લાશ ફેંકી જતા રહ્યા હોવાની કબૂલાત કરી હતી. જિલ્લા પોલીસે મૂકબધિર યુવતીની હત્યાના ગુનામાં પ્રેમી અજય ગુલાબભાઈ પટેલ અને 45 વર્ષીય ઉત્તમ ઈશ્વર વારલીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી.
લાશની ઓળખ થતાની સાથે જ લોકલ ભિલાડની પોલીસ સ્ટેશનની ટીમ, ક્રાઇમ એસઓજી, આ બેન જે છે જે જગ્યાએ સ્કૂલમાં, સેલવાસની કોઈ સ્કૂલમાં, ખાનગી શાળામાં સફાઈ કર્મચારી તરીકે કામ કરતા હતા ત્યાં અને જે વિસ્તારમાં મોટી તંબાડીમાં રહેતા ત્યાં ખાનગી રીતે તપાસ હાથ ધરવામાં આવી હતી અને ચોક્કસ માહિતી એક મળી હતી કે અજય ગુલાબભાઈ પટેલ નામના કોઈ વ્યક્તિ સાથે આ બેનને પહેલાં ઓળખાણ હતી, મિત્રતા હતી અને અજયને તપાસ કરીને અજયનું લોકેશન મેળવીને તાત્કાલિક અસરથી અજયને ઉઠાવી લેવામાં આવ્યો હતો અને અજયની પૂછપરછ કરતાં સમગ્ર ઘટના પરથી પર્દાફાશ થયો હતો. અજય, એના મિત્ર ઉત્તમ વારલી, આ બંને લોકો ભિલાડના જ રહેવાસી છે, પલાડપાડાના. આ અજય અને એના મિત્ર ઉત્તમ વારલી આ બંને ભેગા થઈને આ મંજુલાબેનનું મર્ડર કરી દીધું છે. મંજુલાબેન સાથે અજયની જે પૂછપરછ કરી પ્રાથમિક, એ મુજબ અજયના કહેવા મુજબ આરોપીને જે પ્રાથમિક ઇન્ટ્રોગેશન મુજબ મંજુલાબેનને એમની સાથે રિલેશન હતા અને એમને મેરેજ માટે મંજુલાબેન એને આગ્રહ કરતા હતા, એનાથી કંટાળી જઈને એણે મંજુલાબેનને 31મી તારીખે ત્યાં બોલાવ્યા હતા. એમની સાથે એણે ભોજન લીધું હતું અને ત્યારબાદ આ તળાવની પાછળનો જે એરિયા છે, સ્મશાનની આસપાસનો એરિયા જે ખાલી અને નિર્જન એરિયા છે, ત્યાં એમનું મૃત્યુ નિપજાવી દીધું હતું મોઢું દબાવીને. અને ત્યારબાદ પોતાના મિત્ર ઉત્તમને બોલાવીને બે દુપટ્ટાઓથી જે પોલ, જે ફેન્સિંગ કરવા માટેનો સિમેન્ટનો પોલ હતો, એ પોલ બોડી પર બાંધી દઈને એની લાશને તળાવમાં ફેંકી દીધેલી હતી. એટલે ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને આ જે અનડિટેક્ટ મર્ડર હતું, અનઆઇડેન્ટિફાઈડ ડેડ બોડી હતી, એને આઈડેન્ટિફાઈ કરીને મર્ડર ડિટેક્ટ કરવામાં મોટી સફળતા મળી છે. બંને આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે અને એમના ફર્ધર રિમાન્ડની કાર્યવાહી હાલ ચાલુમાં છે.
આ સમગ્ર
સૌથી વધુ જો અમને મદદ મળી હોય તો લાશ ઉપરના જે અમને કપડાં મળેલા હતા એનું વર્ણન, એની સાથે સાથે જે સોનાની બુટ્ટી અને ચાંદીની પાયલ હતી, જે કોઈ પણ વ્યક્તિ, જેના પણ વ્યક્તિ ગુમ થઈ હોય એને તરત જ ઓળખી શકાય એના કારણે, અને સાથે સાથે જે પ્રેસ મીડિયા મિત્રોના માધ્યમથી અમે લોકોએ જે ઇંગ્લિશ, હિન્દી અને મરાઠીમાં જે અમે લોકો આજે આખી જે ન્યૂઝ તમામ સોશિયલ મીડિયા મારફતે, તમામ ન્યૂઝ ચેનલ મારફતે વાયરલ કર્યા હતા, એના આધારે જે ભિલાડમાં લાશ મળી હતી એ વ્યક્તિ મોટી તંબાડી ગામ ડુંગરાની છે, એ અમને આના આધારે જ અમને મળી હતી.
દાદરાનગર હવેલી બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર તરીકે અજીત મહાલાને મેદાને ઉતાર્યા છે. અજીત મહાલા શિક્ષક તરીકે રાજીનામું આપી ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું છે. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર તરીકે અજીતભાઈ મહાલાના નામની જાહેરાત કરવામાં આવી છે. અજીતભાઈ મહાલા વ્યવસાયે શિક્ષક છે. ઘણા સમયથી કોંગ્રેસ સાથે જોડાયેલ છે. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવતા કોંગ્રેસના કાર્યકરો તથા શિક્ષકોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. આગામી દિવસોમાં દાદરાનગર હવેલીના આદિવાસી વિસ્તારના સ્થાનિક લોકોના પ્રશ્નોનો અવાજ બનીને આદિવાસી સમાજના પ્રશ્નોનો હલ કરશે.
અજીતભાઈ માહલા પૂર્વ સાંસદના દીકરા છે. લોકસભાની ચૂંટણી લડવા માટે શિક્ષક તરીકેથી રાજીનામું મૂકીને ચૂંટણીના જંગમાં ઉતર્યા છે.
पहले तो मैं आपको अभिनंदन करता हूं। जैसे कि मुझे आज दिल्ली के हाईकमान, AICC के प्रमुख राहुल गांधी जी और उसकी कमेटी, खड़गे साहब जी, सोनिया जी, इसको मैं बधाई देता हूं कि मुझे आज यहाँ उन्होंने मौका दिया है दादरा नगर हवेली में, तो मैं उसका शुक्रिया अदा करता हूँ। उसके बाद मैं शुक्रिया अदा करता हूँ हमारे दादरा नगर हवेली प्रदेश अध्यक्ष महेश शर्मा जी, उन्होंने मुझे बहुत सारी मदद की और ये आज जो अवसर मिला है मुझे इधर बोलने का, जो मौका मिला है वो टिकट लाने का, मैं उसका श्रेय उसको महेश शर्मा जी सर को दे रहा हूँ। और उसके साथ साथ दादरा नगर हवेली महिला कांग्रेस अध्यक्ष माधुरी महला को भी मैं अभिनंदन करता हूँ। उसके बाद मेरी यहाँ की कांग्रेस कमेटी दादरा नगर हवेली की जो चेयरमैन है, को चेयरमैन है, ये कमेटी का भी मैं अभिवादन करता हूँ। उसके बाद देखिए कि यहाँ आज मुझे जो अवसर मिला है उसके ऊपर मैं खरा उतरूंगा और जो भी मुझे काम मिला है वो मैं लोगों तक पहुंचाऊंगा। आज मुझे लोग विश्वास करेंगे तो उसका जो श्रेय है वो लोगों को मिल जाएगा। और देखिए कि यहाँ आज मेरे पिताजी स्वर्गीय श्री रामजी भाई महला जी ने जो लोगों को अवसर दिए थे, जो 43% आरक्षण दिया था, लैंडलेस प्लॉट्स दिए थे, उसके बाद उन्होंने जो बिजली का दर 5 रुपए में कर दिया था, ये सब चीज़ें आज गायब हो गई है, तो उसे हम वापस लाने की कोशिश करेंगे। जो वर्तमान सांसद है आज तक घर बैठे रहा हुआ है, लोगों के तक आज तक पहुंच नहीं रहा है, तो हम यही सोच रहे हैं कि अगर लोगों ने हमें अवसर दिया तो हम लोगों तक पहुंचेंगे और लोगों का जो भी काम बाकी है वो हम पूरा करेंगे।
આજે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસે કાર્યાલય પર પ્રદેશ અધ્યક્ષની અધ્યક્ષતામાં ભાજપના વરિષ્ઠ નેતાના હસ્તે ધ્વજારોહણ કરાયું હતું. ભારતીય જનતા પાર્ટીનો આજે સ્થાપના દિવસ છે. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટી દાદરાનગર હવેલી અને દમણ દીવ પ્રદેશના નાની દમણ સ્થિત કાર્યાલય પર પ્રદેશ અધ્યક્ષ દીપેશ ટંડેલની અધ્યક્ષતામાં ભાજપના ધ્વજનું ધ્વજારોહણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. દમણ દીવ ભાજપના વરિષ્ઠ નેતા, પૂર્વ પ્રદેશ ઉપાધ્યક્ષ પ્રમોદભાઈ ટંડેલના કરકમલો દ્વારા આજે ધ્વજારોહણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આજના કાર્યક્રમમાં દમણ દીવ લોકસભાના ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલની અતિથિ વિશેષ ઉપસ્થિતિ રહી હતી. આ ઉપરાંત આજના કાર્યક્રમમાં ભાજપના પ્રદેશના પદાધિકારીઓ, દમણ જિલ્લાના પ્રમુખ સહિત અન્ય પદાધિકારીઓ, મહિલા મોરચા, અનુસૂચિત જાતિ મોરચા, અલ્પસંખ્યક મોરચાના હોદ્દેદારો તેમજ અન્ય કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આજના પ્રસંગે ભાજપના કાર્યકર્તાઓ દ્વારા ભાજપના તેમજ જનસંઘના સંસ્થાપકો એવા શ્રદ્ધેય શ્રી પંડિત દીનદયાળ ઉપાધ્યાયજી અને ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીની છબીઓ પર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
चुनाव का माहौल है, चुनाव की ही बात करूंगा। जहां तक चुनाव की बात है, लालू भाई जो प्रचार में लगे हुए हैं, हमें 400 पार का जो लक्ष्य है वो पूरा करना है। और 400 पार का लक्ष्य कैसे पूरा होगा? हम सारे कार्यकर्ताओं काम पर लगे हुए हैं, लेकिन इंडिविजुअल जो है निजी स्वार्थ को भुलाकर आप सभी को काम पे लग जाना है। और नरेंद्र मोदी जी ने, हमारे आदरणीय यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ने बहुत सारे काम किए हैं, अनगिनत कामों के काम किए हुए हैं। और हमारे माननीय प्रशासक महोदय श्री प्रफुल्ल पटेल जी ने पण दमन में बहुत सारे डेवलपमेंट के काम किए हैं। जहाँ तक एजुकेशन की बात करें, इंफ्रास्ट्रक्चर की बात करें, टूरिज्म की बात करें, बहुत सारे बातें हैं, बहुत सारे काम हैं जो फिलहाल हम नहीं गिना सकते।
સેલવાસથી થ્રી વ્હીલર ટેમ્પોમાં લાકડાના ભૂસાની આડમાં વિદેશી દારૂનો જથ્થો ભરી આવતા ટેમ્પો ચાલકને ડુંગરા પોલીસે ઝડપી લઈ બુટલેગરોમાં નવા કિમિયાનો પર્દાફાશ કર્યો છે. વલસાડ જિલ્લામાં દેશી વિદેશી દારૂની પ્રવૃત્તિ કરતા બુટલેગર્સ અને નોન બુટલેગર્સ ઇસમો વિરુદ્ધ અસરકારક કામગીરી કરવા તથા પ્રોહિબિશનની પ્રવૃત્તિને નાબૂદ કરવા માટે વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ નાયબ પોલીસ અધિક્ષક BN દવેનાઓની સૂચના મુજબ વલસાડ જિલ્લાના ડુંગરા પોલીસ સ્ટેશનના પોલીસ જવાનો વલસાડ વિસ્તારમાં પ્રોહિબિશનના ગુના અંગે પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા. જે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ કપિલ દેવ ભૂપેન્દ્રકુમાર તથા ધાર્મિકભાઈ લખાભાઈ નાઓને મળેલ બાતમીના આધારે નાની તંબાડી ચાર રસ્તા સેલવાસથી કરવડ તરફ જતા રોડ ઉપરથી three wheeler tempo number GJ 15 AU 3988 કિંમત રૂપિયા 30,000માં સીલબંધ નાના પીપળામાં લાકડાના ભૂસાની આડમાં જુદા જુદા બ્રાન્ડની ભારતીય બનાવટની વિદેશી દારૂની વિસ્કી ટીન બિયરની બાટલીઓ નંગ 336, 107 લીટર કિંમત રૂપિયા 79,250 તથા મોબાઈલ ફોન એક કિંમત રૂપિયા 5,000 મળી કુલ રૂપિયા 1,14,250નો મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડી એકને વોન્ટેડ જાહેર કરી ડુંગરા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલ આરોપીમાં સતીશભાઈ મગનભાઈ ધોળી પટેલ, ઉંમર વર્ષ 44, રહે કોચરવા પ્રકાશ ફળિયા, વાપી, જિલ્લા વલસાડની પોલીસે અટકાયત કરી છે.
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભીલાડના તળાવમાંથી મળેલી મહિલાની લાશનો ભેદ ઉકેલાયો. પ્રેમીએ જ હત્યા કરીને મિત્ર સાથે મળી લાશ તળાવમાં ફેંકી. દાદરાનગર હવેલી લોકસભા બેઠક પર કોંગ્રેસે અજિત માહલાને મેદાનમાં ઉતાર્યા. શિક્ષક તરીકે રાજીનામું આપી ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું. દમણ ભાજપ કાર્યાલય ખાતે કાર્યકર્તાઓ હોદ્દેદારોની હાજરીમાં ભાજપના 45માં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. બુટલેગરોનો દારૂની હેરાફેરીનો અવનવો કિમિયો, ટેમ્પામાં પીપળા ભર્યા, પીપળામાં લાકડાનો ભૂસો ભરી તેમાં દારૂ સંતાડ્યો. સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.